પોરબંદર ખાતે તાજેતરમાં જ આયોજિત ગુજરાત ફેશન રનવે શોમાં 7 વર્ષીય યુવરાજ કિડ્સ ટાઇટલનો વિજેતા બનતા તેના પર શુભેચ્છાઓની વર્ષા થઈ રહી છે. પોરબંદર ખાતે ગુજરાત ફેશન રનવે શોનું આયોજન કરાયું હતું. આ ફેશન શોમાં રાજ્યભરના અનેક સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તેમાં કિડ્સ કેટેગરીમાં ફેશન રનવે શોનું ટાઇટલ પોરબંદરના યુવરાજ રાકેશભાઈ મસાણીએ જીતી લઈ સમસ્ત ખારવા સમાજ અને પરિવારજનોનું નામ રોશન કર્યું હતું. આથી યુવરાજને આગેવાનોએ અભિનંદન પાઠવી તે વધુને વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી. યુવરાજની ઉંમર માત્ર 7 વર્ષ છે અને તે નેવી ચિલ્ડ્રન સ્કૂલમાં ધોરણ 1માં અભ્યાસ કરે છે. અત્યાર સુધીમાં તેણે વિવિધ 27 ટ્રોફી અને 12 મેડલ જીત્યા છે. આટલી નાની ઉંમરમાં વિવિધ ટાઇટલ જીતી યુવરાજે તેની ઉંમરના અન્ય બાળકો માટે પણ પ્રેરણારૂપ બન્યો છે. તો આ સફળતા માટે તેના પરિવારજનો પણ પૂરો સહયોગ આપી રહ્યા છે. અગાઉ યુવરાજે ગ્લેમર ઓફ ગુજરાત ફેશન શોમાં પણ કિડ્સમાં ટાઇટલ વિનર બન્યો હતો, ત્યારે વધુ એક વખત વિજેતા થતાં પરિવારજનોમાં પણ ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
તમારા પણ બાળકો ક્યાંક જાય. જે નેગી સરનું પ્રોડક્શન હાઉસ છે, એની અંદર એક પ્રોજેક્ટ તૈયાર થાય છે, જેની અંદર ચાઇલ્ડ એક્ટર તરીકે અમે લોકો યુવરાજને સિલેક્ટ કરીએ છીએ. યુવરાજના પેરેન્ટ્સને મારી વિનંતી છે કે તે નેગી સરનો કોન્ટેક્ટ લઈ લે અને જ્યારે પણ એનું શેડ્યુલ શૂટિંગનું હશે, તમને કોન્ટેક્ટ મળી જશે, કોલ આવી જશે. બીજી વાત કે તમે ત્યાં પ્રોડક્શનમાં આવશો તો યુવરાજની હરેક પ્રકારની જિમ્મેદારી અમારી લોકોની રહેશે. પેરેન્ટ્સ આવી શકે છે ચિલ્ડ્રન ભેગા. તો યુવરાજને કેવડી ઉમર છે યુવરાજની બેન?
7 years.
7 વર્ષની અંદર એક પ્રોડક્શન હાઉસના એક પ્રોજેક્ટમાં આવે છે. Best of luck, God bless you. ઓલા સર ને ચશ્મા.